મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને મોજમાં ને? આ તો જો હવાર હવારમાં થોડુંક પડાઈ ગયું, ફેર ચડ્યા હતા બહુ જ એટલે પડાઈ ગયું છે. ને મારા હસબન્ડ તો વૈયા ગયા છે ગાયો લઈને ચરાવવા. હાલો બતાવી. હા, એ કૃષ્ણા, કૃષ્ણા, તમારે કૃષ્ણા જો ઊભી થઈ. એટલે કૃષ્ણા, લક્ષ્મીની દીકરી કૃષ્ણા, કૃષ્ણા, હાલે કૃષ્ણા, હાલે, હાલ હાલ. આ અમારા ઋષિ છે. ઋષિ, ઋષિ થોડોક અમારા ઢીલો છે. ઋષિ, એટલી ગાયો ઘેરે રહી છે મારે, સારવા જાય એમાં. પિસ્તાલીસ ગાયો છે મારે. કાબર, કાબર, એ નાની કાબર, આ મોટી કાબર છે. કાબરે ચા અમારે ગોપી છે, આ અહીંયા આવવાની છે. બે દી કાઢે કે ત્રણ દી કાઢે. તો અમારે ગોપી, ગોપી, પંથી, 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 ના ના, પંથી, પંથ શું કરે પંથો? ચાટી ગાયો આ સુરતથી લાવેલી ગાયો છે. આને ઘરે એને સુરત કોઈ દી ભાડું જ સરવા જવાનું, ઘરે જ રે. આ અમારે વહીં આવવાની છે એટલે બે દીથા ઘરે રાખીને કરતો એ સરવા જ વહી જાય છે. આ અમારે બહુ બીમાર પડી ગયા હતા, સુરતથી લાવ્યા પછી બહુ બીમાર પડી ગઈ હતી, કાંઈ ખાવું પીવું કાંઈ નહીં, બાટલા ચડાવ્યા હતા બહુ ઝાઝા, એ તો રિકવરી મળી આમાં. આ એ સુરતથી લાવ્યા છે એ. આ એનું ઋષિ, આ એનો વાછરો છે ઋષિ. જોશે જુઓ, સીપડા, પછી કારેલા છે, નાળિયેરી છે, સીપડાનો વેલો છે. અહીંયા ચડાવ્યો છે ઉપર કારેલાની હારે હાર ચડ્યો છે. ગુલાબ ફૂલના ઝાડવા. જો જો ફૂલ ઝાડવા જોઈ શકો છો. અમારો બગીચો.
મસ્ત ફૂલ આવે છે. આ સેતુડી છે અને સેતુ આવે છે. આ મારી કેળું છે. નાગરવેલ. જો લીંબુડી છે. લીંબુ છે. અમારે શાકભાજીનો બગીચો ફૂંકાવા માંડ્યો છે પાણી વગરનો. તો વેલા ક્યાં ચડ્યા? આ ગલકાના વેલા, તુરિયાના, ગલકાના, ટમેટી છે, રીંગણી છે, ફૂલનું ઝાડ છે, સ્કૂલમાંથી મળે ને ફૂલ ઝાડ, પાતરાના પાન છે. માતા તુલસીમાં છે. અમારા દાદાની ગાયો બતાવી તમને. અમારા શેઠ પાણી પાવા આવ્યા હતા ગાઉને. કેમ છે? ઠારું ને? નહીં, ન થારું, વેતી ના થાવ. તો પાણી પીવે છે. હા, ગમતી. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.